કાલોલની પ્રીમિયર ક્રિકેટ લીગમાં કિંગ ઇલેવન સામે ફાઇટર ઇલેવન ટીમનો રોમાંચક વિજય થયો. યુવાનોમાં રમતગમત ક્ષેત્રે જાગૃતિ લાવવા અને યુવાનોને ક્રિકેટ જેવી રમતોમાં આગળ લાવવાના ઉમદા હેતુ સાથે કાલોલ નગરના ગામમાં નદીમાં કિનારે આવેલું આંશિક ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કલોલ પ્રીમિયર લીગ સિઝન 3 આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું 8 જેટલી ક્રિકેટ ટીમો બનાવી ઓક્શન આધારિત ફોર્મેટ પર ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ દરેક ટીમે 6-6 મેચ રમી હતી અને છેલ્લી ઘડીએ ફાઇટર ઇલેવન અને કિંગ ઇલેવન ટીમ, આ બંને ટીમ ફાઇનલમાં પ્રવેશ કર્યો, જેમાં બંને ક્રિકેટ ટીમ વચ્ચે 8-8 ઓવરની ક્રિકેટ મેચ યોજાઈ, જેમાં કિંગ ઇલેવન ટીમે પ્રથમ બેટિંગમાં ઉતરી 8 ઓવરમાં 77 રન બનાવ્યા, જેના જવાબમાં 77 રનનો લક્ષ્ય ભેદવા મેદાનમાં ઉતરેલી ફાઇટર ઇલેવન ક્રિકેટ ટીમ છેલ્લી રોમાંચક ઓવરના છેલ્લા 3 બોલ બાકી રાખી 78 રનનો લક્ષ્ય હાંસલ કરી વિજય મેળવ્યો હતો. મેચ પૂરી થયા બાદ ફાઇટર ઇલેવન ટીમના વિનર કેપ્ટન કલીમ શેખને ટ્રોફી અને રનરઅપ રહેલ કિંગ ઇલેવન ટીમના કેપ્ટન અતાઉલ વાઘેલાને ટ્રોફી નગરપાલિકાના પ્રમુખ હસમુખભાઈ મકવાણા, પાલિકાના પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ પંચાલ, પાલિકાના સભ્યો યુવરાજસિંહ રાઠોડ, હનીફભાઈ મંસૂરી, અમીરુદ્દીન શેખ, રજાકભાઈ બેલીમના હસ્તે આપવામાં આવી હતી. જ્યારે બંને ટીમોના શ્રેષ્ઠ દેખાવ કરનાર પ્લેયરો નૂર ઝેરોક્ષ એન્ડ ઓનલાઈન વર્ક તરફથી આપવામાં આવી અને ફાઇનલ મેચમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર અકબર ઉડાવાણિયાને પાલિકાના શાસક પક્ષના નેતા હરિકૃષ્ણભાઈ પટેલના હસ્તે ટ્રોફી આપી તેઓનું સન્માન કરી તેઓનો જુસ્સો વધાર્યો હતો. VATSALYAM SAMACHAR, સાજિદ વાઘેલા, પંચમહાલ.